શિયાળાની ઠંડીની શરૂઆત થઈ ચૂકી છે. આવા સમયે દૂધ આપતા પશુઓની વિશેષ કાળજી રાખીને દૂધ ઉત્પાદન વધવાની સાથે પશુઓની બીમારીમાં પણ રક્ષણ કરી શકાય છે. શિયાળાના સમય દરમિયાન દૂધ ઉત્પાદન આપતા દુધાળા પશુઓના ખોરાક, રહેઠાણ અને પાણીમાં યોગ્ય વ્યવસ્થાપન કરીને શિયાળાની ઋતુ દરમિયાન દુધાળા પશુઓની તંદુરસ્તી જાળવીને દૂધ ઉત્પાદન ક્ષમતા વધારી શકાય છે. શિયાળા દરમિયાન કોઈપણ પ્રાણીના ખોરાક ગ્રહણ કરવાની ક્ષમતા વધી જતી હોય છે. આવા સમયે દૂધ આપતા દુધાળા પશુઓમાં ખોરાક તરીકે ખાણ, દાણ, લીલો અને સૂકો ચારો પશુઓને આપવામાં આવે તો દૂધ ઉત્પાદન ક્ષમતા જાળવી શકવાની સાથે શિયાળા દરમિયાન દૂધનું ઉત્પાદન વધુ મળી શકે છે. સાથે સાથે આ સમય દરમિયાન પશુઓને મિનરલ ક્ષાર અને વિટામિન યુક્ત અન્ય ખોરાક પણ આપવો જોઈએ, જેમાં પ્રોટીન, ફેટ અને કાર્બોહાઈડ્રેટ મળી રહે તે પ્રકારના ખોરાક દુધાળા પશુઓને આપવાથી શિયાળા દરમિયાન ખૂબ સારા પ્રમાણમાં દૂધ ઉત્પાદન મેળવી શકાય છે.
મારું નામ doctor Girish Parmar, assistant director, veterinary polyclinic, Bhuj Kutch. અત્યારે હવે સિઝન ચેન્જ થઈ રહી છે, કારણ કે ઠંડીનો માહોલ ચાલુ થઈ ગયો છે. છેલ્લા વીકથી એવું લાગે છે કે ઠંડીનો અહેસાસ થાય છે. તો જેવી રીતે માણસને પણ પ્રોટેક્શન જોઈએ એવી રીતે જાનવરોને પણ પ્રોટેક્શન કરવામાં આવે તો વધારે સારું. તો જેનાથી શું છે કે શિયાળામાં વાયરલ વસ્તુનું ઇન્ફેક્શન લાગતું હોય છે, ખાસ કરીને નાના જનાવરોમાં પારો વાયરસ ઇન્ફેક્શન, કે જે નાના ગલુડિયામાં, જે હેલ્ધી ગલુડિયા હોય પપ્પી, એને પારો વાયરસ થતું હોય છે અને એમાં ઝાડા ઉલટી થાય અને એમાં ઇમ્યુનિટી ડાઉન થતી હોય અને મરણ પ્રમાણ જોવા મળતું હોય છે. તો એના માટે આપણે ઠંડીથી પ્રોટેક્શન કરીએ તો આ વાયરલ વસ્તુનું ઇન્ફેક્શન ન લાગે અને આપણે એને પ્રોટેક્ટ કરી શકીએ. એમાં ધારો કે પાલતુ જનાવર છે, આપણા ગાય ભેંસ છે, મોટા જનાવર છે, તો એના માટેનું શેડ હોય કે જ્યાં પવન ડાયરેક્ટ લાગતો હોય તો એ પવન ન લાગે અને એવી રીતનું બનાવેલું હોય કે જ્યાં સૂર્યનો પ્રકાશ પણ મળી રહે, તો શું ઠંડીનું પ્રમાણ ઓછું લાગે, તો એને આપણે પ્રોટેક્શન કરી શકીએ અને આ વાયરલ વસ્તુ થતી હોય તો બચી શકે. અને આપણે આ શિયાળામાં જનરલી મોવાની ઋતુ હોય, એફએમડી જાનવરોમાં જોવા મળે છે રોગ, એના માટે તો આપણે વેક્સિનેશનનો પ્રોગ્રામ હતો એટલે એ તો કવરઅપ થઈ ગયેલું છે, એટલે હવે એનાથી તો પ્રોટેક્શન છે. પણ જે શિયાળાની ઋતુ જે ચેન્જીસ થાય છે એની અસર શરીર પર ઓછી થાય એની સાવચેતી રાખવાની થાય છે. અત્યારે જનરલી એફએમડી વાયરસ એ વધારે જોવા મળે શિયાળાની ઋતુ છે, અને નાના જનાવરોમાં પારો વાયરસ, જે ડોગ કેટમાં, ડોગમાં ખાસ એ પારો વાયરસનું ઇન્ફેક્શન વધારે જોવા મળતું હોય છે. પશુની સાવચેતીમાં ખાસ તો એને જે ઠંડી ઋતુ છે એના ડાયરેક્ટ પવન લાગતા હોય તો એનાથી પ્રોટેક્ટ કરવાનું. થોડું રાતના ભાગમાં એવું હોય તો એના શરીર ઉપર છે આપણે કંતાનનું ગુણ્યું હોય છે એવું ઉપર ઓઢાડી દઈએ કે એનાથી એને ઠંડી ઓછી લાગે. અને નાના જાનવરો પણ એવું શેલ્ટર બનાવીને રાખી કે જેનાથી એને પ્રોટેક્ટ કરી શકાય આપણે.